નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત આવેલી વાયરમેનની કુલ છાસઠ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિગતવાર અહીંયા જાહેરાત આપવામાં આવેલી છે. મિત્રો, વિગતવાર જોશો આપણે શૈક્ષણિક લાયકાત, અ, પગાર ધોરણ કેટલું રહેશે, પ- જે પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે મિત્રો, ફોર્મ ભરવા માટેની અંતિમ તારીખ શું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, માર્ગ અને મકાન અ, વિ- અ, વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા અધિક્ષક ઇજનેર શ્રી વિદ્યુત ગાંધીનગરની કચેરી હસ્તકની વાયરમેન વર્ગ ત્રણની કુલ છાસઠ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, અરજી કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. મિત્રો, ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તારીખ અગિયાર જૂન બે હજાર પચીસથી પચીસ જૂન બે હજાર પચીસ રાત્રિના અગિયાર ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજી કરતા પહેલા સંપૂર્ણ જે જાહેરાત છે મિત્રો, તે એકવાર વિગતવાર સંપૂર્ણ માહિતી વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક લાયકાત, વય, જાતિ તેમજ અન્ય લાયકાતના બધા જ અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવાના રહેશે અને અરજીપત્રકમાં જે પ્રમાણપત્રોમાં દર્શાવ્યા મુજબની જરૂરી વિગતો ભરવાની રહેશે. આમ પોતાના બધા જ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી, અ, દિવ્યાંગતા લાગુ પડતી હોય તો તેમજ માજી સૈનિક વગેરે લાયકાતના જે પ્રમાણપત્રો સાથે રાખી ઓનલાઈન અરજી અ, પોતાના પ્રમાણપત્રોના આધારે સાચી વિગતો ભરવાની રહેશે મિત્રો. અધરવાઇઝ અરજી છે મિત્રો, ખોટી વિગતોના કારણે રદ થવા પાત્ર થશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, કુલ છાસઠ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, વાયરમેન વર્ગ ત્રણ માટેની, જેમાં કેટેગરી મુજબ બિન અનામત માટે સામાન્ય માટે બાવીસ, ઈડબ્લ્યુએસ માટે છ જગ્યા, એસસી માટે ત્રણ જગ્યા, એસટી માટે એકવીસ જગ્યા, એસઈબીસી માટે ચૌદ જગ્યા, જે પૈકી મહિલાઓ માટે પણ અનામત જગ્યાઓની માહિતી આપેલી છે. દિવ્યાંગજન માટે અહીંયા જગ્યા નથી મિત્રો. માજી સૈનિક માટે કુલ છ જગ્યા છે. તમે જોઈ શકો છો, જગ્યામાં વધઘટ થવાની શક્યતા રહેલી હોય, જગ્યામાં વય- વધઘટ થઈ શકશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા દિવ્યાંગતા અનુ- અંતર્ગત સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. નાગરિકત્વ, અ, વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ અઢાર વર્ષથી ઓછી નહીં અને આ તેત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ મિત્રો. એટલે કે મિનિમમ વયમર્યાદા અહીંયા અઢાર વર્ષ અને મેક્સિમમ અહીંયા તેત્રીસ વર્ષ સુધીની, અરજી કરવાની છેલ્લી તારીખ દરમિયાન અઢારથી તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા હોવી જોઈએ મિત્રો. અ, તેમજ જે અન્ય ઉમેદવારો છે મિત્રો, જેમાં અલગ અલગ કેટેગરી મુજબ અહીંયા છૂટછાટ પણ મળવાપાત્ર થશે મિત્રો વયમર્યાદામાં. તમે જોઈ શકો છો, મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની, સામાન્ય કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની, તેમજ અલગ અલગ જે અ, દ- અ, જે અનામત કેટેગરી છે તેના માટે પણ અહીંયા અ, અનામત માહિતી માહિતી આપવામાં આવેલી છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો તમે જોઈ શકો છો, વિવિધ ઠરાવ અંતર્ગત અહીંયા છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ પ્રથમ પાંચ વર્ષ માટે, ત્યારબાદ સંતોષકારક સેવા જણાય, તમે જોઈ શકો છો, સાતમા પગાર પંચ મુજબ ઓગણીસ હજાર નવસોથી ત્રાસઠ હજાર બસો લેવલ બે મુજબ, એટલે કે જે કંઈ જે અન્ય ભથ્થા સરકારશ્રીને મળવાપાત્ર થશે તે અહીંયા નિયમિત અ, નિયમિત નિમણૂકો મેળવવાના પાત્ર થશે, જે નામદાર સુપ્રીમ કોર્ટના દાખલ થયેલા જે એસએલપી અંતર્ગત રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો minimum two years certificate course of wireman or electrician obtained from any of the industrial training institute એટલે કે આઈટીઆઈ એસ્ટાબ્લિશ બાય ગવર્મેન્ટ તેમજ basic knowledge of computer application તેમજ તમે જોઈ શકો છો મિત્રો the candidate appoint by direct selection shall require to get himself register with the Secretary Licensing Board of Energy and Petrochemicals Department. તો તમે જોઈ શકો છો મિત્રો, આઈટીઆઈ કરેલા હોય તે ઉમેદવારો માટે આ જગ્યા છે મિત્રો, વાયરમેન અથવા તો જે ઇલેક્ટ્રિશિયન કરેલો હોય તેના માટે. ત્યારબાદ જે અલગ અલગ કેટેગરી છે મિત્રો, એસસી, એસટી, એસઈબીસી તેમજ ઈડબ્લ્યુએસ માટે, તેના અંતર્ગત સંપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે મિત્રો. જેમાં જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ધરાવતા હોય એસઈબીસીના ઉમેદવારો, જે એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ એટલે કે પચીસ છ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ ઈડબ્લ્યુએસ માટે એની વાત કરીએ તો છવ્વીસ બે બે હજાર બાવીસ છવ્વીસ છ બે હજાર બાવીસથી પચીસ છ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર તેમજ દિવ્યાંગતા ઉમેદવારો માટે જે ચાલીસ ટકા માટેનું જે અ, સત્તાધિકારી પ- પરથી મેળવેલું જે હોય અ, જે ઓથોરિટી પાસેથી તેવું અ, પ્રમાણપત્ર અહીંયા રજૂ કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા જે અ, નિયમ આપેલા છે તે મુજબનું પ્રમાણપત્ર મિત્રો અ, રજૂ કરવાનું રહેશે. માજી સૈનિક માટે તેમજ વિધવા ઉમેદવારો માટે પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. રમતગમતનું જે સર્ટિફિકેટ એટલે કે અ, જે સ્પોર્ટ્સના કેન્ડિડેટ હોય મિત્રો, તેના અંતર્ગત તમે જોઈ શકો છો અ, જે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ સીબીઆરટીમાં નોર્મલાઇઝ ગુણના પાંચ ટકા ઉમેરી આપવામાં આવશે મિત્રો, જેનું પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં પ્રમાણપત્ર છે મિત્રો, તે પણ ખાસ રજૂ કરવાનું રહેશે. કોમ્પ્યુટરની જાણકારીની માહિતી તેમજ અરજી કેવી રીતે કરવી, તો તમે જોઈ શકો છો મિત્રો, અગિયાર છ બે હજાર પચીસથી પચીસ છ બે હજાર પચીસ દરમિયાન ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર વાયરમેન વર્ગ ત્રણ ત્રણસો અગિયાર નંબરની જાહેરાત બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત તેના પર એપ્લાય પર ક્લિક કરી અને ત્યારબાદ તેમાં સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, તેની સંપૂર્ણ માહિતી તેમજ પરીક્ષા ફીની વાત કરીએ તો તમે જોઈ શકો છો પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા તેમજ અનામત વર્ગ એટલે કે તમામ કેટેગરીની મહિલા, એસઈબીસી, અનુસૂચિત જાતિ, એસટી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ, એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે ચારસો રૂપિયા રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોને પરીક્ષા ફી પરત અ, મળવાપાત્ર થશે મિત્રો. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો સીબીઆરટી એટલે કે computer base response test optical mark recognition M C Q ટાઈપની રહેશે મિત્રો. જેમાં પાર્ટ એ અને પાર્ટ બીમાં, પાર્ટ એમાં મિત્રો ડેટા ઇન્ટરપ્રિટેશન, તાર્કિક કસોટીઓ ત્રીસ માર્કની, ગાણિતિક કસોટીઓ ત્રીસ માર્કની, કુલ સાઠ. પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન ત્રીસ માર્ક્સનું તેમજ સંબંધિત વિષયને લગતી અ, પ્રશ્ન એકસો વીસ માર્ક એટલે કે દોઢસો માર્ક્સના રહેશે મિત્રો. કુલ મળીને બસો દસ માર્ક્સનું મિત્રો અહીંયા પરીક્ષા હશે મિત્રો, જેમાં પાર્ટ એમાં સાઠ માર્ક્સનું તેમજ પાર્ટ બીમાં દોઢસો માર્ક્સનું રહેશે મિત્રો. અ, કુલ બસો દસ પ્રશ્ન રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો વન બાય ફોર એટલે કે ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ છે, નેગેટિવ માર્કિંગ પણ રહેશે. અ, તેમજ અ, દિવ્યાંગતા અંતર્ગત પણ માહિતી આપવામાં આવેલી છે લહિયા ઉમેદવારો માટે. અ, પરિણામની પદ્ધતિ અ, તેમજ પ્રતીક્ષા યાદી, પસંદગી યાદી અ, તૈયાર કરવા માટે અ, અગત્યની સૂચનાઓ પણ અહીં આપવામાં આવેલી છે મિત્રો. સંપૂર્ણ માહિતી છે તે એકવાર વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી છે મિત્રો તે ઓજાસની વેબસાઇટ પર કરવાની રહેશે. અ, તમે જોઈ શકો છો મિત્રો, જે નીચે ઓ- ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ આપવામાં આવેલી છે, લિંક આપવામાં આવેલી છે, તેના પર જે અ, વિગતવાર સંપૂર્ણ જાહેરાત છે, ડિટેલ નોટિફિકેશન એડવર્ટાઇઝમેન્ટ, તે એકવાર વાંચવાની રહેશે મિત્રો. તેમજ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.